નથી, પણ મારે ધન્યવાદ આપવા છે ચાલુ સમાજ જીવનની અંદર રહીને જે ગામ હું આ વાંઢનો ઓગણીસો ને બાસઠ થી પરિચિતમાં છું. વકીલ હતો ત્યારે આ ગામના મેં કેસો ચલાવ્યા છે. આ પેઢી અને એના પાછળની પેઢીઓને પણ હું જાણું છું. આજે એમના પોતરાઓને જોઉં છું, ત્યારની પરિસ્થિતિ મને ખબર છે. એ વખતનું ગરીબ વાંઢ આજે ધીમે ધીમે આર્થિક દ્રષ્ટિએ સદ્ધર થતું મેં જોયું. એ વાંઢે અર્થકારણના દૂષણોને દૂર રાખ્યા છે બાપુ. આ રામ દરબારો મેં ક્યાંય જલ્દી જોયા નથી. અને એ પરિસ્થિતિમાં સમૃદ્ધિ મેળવતા મેળવતા પણ જાતને મર્યાદિત કરતા આજે જે પરિસ્થિતિ અહીંયા જોઈ મેં, વ્યાસપીઠ ઉપર આપ બિરાજમાન હો અને એ પરિસ્થિતિની અંદર આખું ગામ અહીંયા ઉપસ્થિત હોય અને આ બધી પરિસ્થિતિની વચ્ચે સરસ મજાનું આધ્યાત્મિક વાતાવરણ હોય અને અમે ના આવીએ તો અમે ફરજ ચૂકીએ છીએ. એટલે મારે એટલું જ કહેવાનું કે આ સંસ્કારિતાને આપણા ભૌતિકવાદનો બહુ ટચ આવવા ન દેજો. હજુ આપણા બધાની પ્રગતિઓ આગળ જ છે. પરિસ્થિતિ એ છે કે માઇનસ પોઈન્ટ આપણા ડેવલપ ન થાય એટલું આપણે બધા આજથી શીખીએ, આપણા ડેવલપ ન થાય એટલું આપણે બધા આજથી શીખીએ અને જોઈએ, એટલી જ મારી વિનંતી બધાને.
વાહ વાહ વાહ, ધન્યવાદ.
ધન્યવાદ સુરેશભાઈ, આપે આ બધાનો અમૂલ્ય સમય આપી અને અહીં બધા પધાર્યા અને અમને જે ચાર વાક્યો શિખામણો કહ્યા એ અમે બધાએ મારી ગણતરીએ બધા ભાઈઓ સાંભળ્યા છે અને અમે હંમેશના માટે હૃદયમાં રાખીશું અને અમારા જીવનને ધન્ય બનાવવાની કોશિશ કરીશું.